જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટરના અઢારમો સ્થાપના દિવસ નિમિત્તે આખા ભારતભરમાં તથા વિશ્વના સેંકડો દેશમાં અહિંસા દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલી પત્રકાર પરિષદને સંબોધતા જીતો વડોદરા ચેપ્ટરના ચેરમેન કેતન મહેતાએ પત્રકારોના પ્રશ્નોના જવાબ આપતા જણાવ્યું હતું કે જીતો દ્વારા જૈન ધર્મ શાંતિ, કરુણા અને મૈત્રી ભાવના અને ગાંધીજીના અહિંસાનો સંદેશ દેશ અને દુનિયામાં ગુંજતો કરવા માટે અહિંસા દોડનો કાર્યક્રમનું ભવ્યભાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને ઉલ્લેખનીય છે કે ગત વર્ષે સવા લાખ લોકો અહિંસાનો સંદેશ લઈને દોડ્યા હતા, જેને Guinness Book of World Record તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ દોડ ભારતમાં કયા કયા સ્થાન ઉપર યોજાશે તેના જવાબમાં કેતન મહેતાએ જણાવ્યું હતું કે અમદાવાદ, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગ્લોર, જયપુર, ભોપાલ, ઇન્દોર, લુધિયાના, દિલ્હી સહિત સિક્સટી ફાઇવ શહેરમાં દોડ યોજાશે તથા વિદેશમાં Canada, Dubai, Tanzania, Australia, Kenya સહિત નવ દેશમાં આ દોડ યોજાશે. ભગવાન મહાવીરના પચીસો પચાસ વર્ષ નિમિત્તે યોજનારા અહિંસા દોડમાં વડોદરા મેરેથોન પોલીસ અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, પત્રકારો, યુનિવર્સિટીના પદાધિકારીઓ, વહા વિશ્વમિત્ર અભિયાન, ગુજરાત યુવા સંસ્કૃત બોર્ડ તથા મેરેથોન લવર્સ સહિત નાના મોટા સ્કૂલ કોલેજના યુવાન યુવતીઓ મોટી સંખ્યામાં જોડાશે. આજે અહિંસા રન ટુ પોઈન્ટ ઝીરો દોડની જેડી શર્ટ તથા કીટનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આજના જીતો અહિંસા રન લોન્ચ કાર્યક્રમમાં વડોદરા મેરેથોન અને નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલબેન અમીન, યુનિવર્સિટીના પૂર્વ સેનેટર અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, પોખરાજ દોશી, પારસમલ જૈન, પ્રતીક ઉધાની તથા જીતો મહિલા પાંખના બીજલ મહેતા, ઋષભ પાનપરિયા, હાર્દિક ગાંધી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ સર્વને પ્રણામ, નમસ્કાર. હું કેતન મહેતા, ચેરમેન, જીતો વડોદરા. ખૂબ ખુશી અને ગર્વની સાથે કહું છું કે ભારતની અંદર જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે નામાંકિત એક સંસ્થા છે અને જે જૈન ઉદ્યોગપતિ અને વ્યાપારીઓ દ્વારા સ્થાપિત આ સંસ્થા વિશ્વ કલ્યાણની સર્વ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના માટેનું એક ઉત્તમ સીએસઆર કરતી આ સંસ્થા છે. ગત વર્ષે આ જ સમયે વર્લ્ડ રેકોર્ડ ઓફ ગિનેસ બુકમાં પોતાનું નામ સ્થાપિત કરી જીતોએ એક સાથે લગભગ બાસઠથી પાસઠ સેન્ટરમાં અને નવ દેશોમાં સવા લાખથી વધુ દોડવીરો દોડી અને આ એક વર્લ્ડ રેકોર્ડની સ્થાપના કરી હતી. અને તેના ગતિવિધિના ભાગરૂપે આ જ વર્ષે આ જ તારીખે લગભગ એકત્રીસ માર્ચ બે હજાર ને ચોવીસ વડોદરા જીતો વડોદરા પોલો ગ્રાઉન્ડ ખાતે સવારના છ વાગ્યેથી આ રનની શરૂઆત કરશે, જેમાં આ રનનું નામ આપવામાં આવ્યું છે અહિંસા રન ટુ. અને આ જ રીતે આ એકત્રીસમી માર્ચે ભારતના પાસઠ સેન્ટર, એટલે કે પાસઠ શહેરો, જેમાં તમામ મેટ્રો શહેરો અમદાવાદ, બોમ્બે, ચેન્નાઈ, બેંગ્લોર, જયપુર, કલકત્તા, ભોપાલ, ઇન્દોર તેમજ વિશ્વ નવથી વધુ એક લાખ વધુ લોકો દોડશે. અને અમારી આ આયોજનનો મુખ્ય સંદેશ છે ભગવાન મહાવીરનો પ્રેમ, કરુણા, શાંતિ જીનો જે સંદેશ છે અહિંસા, એટલે કે જીવોને જીવાદો, રન ફોર પીસ. અને તેના આ એક ડાયનેમિઝમ રૂપે જીતોએ આ આયોજન ગત વર્ષે કર્યું હતું, આ રીતે આ વર્ષે કરી રહી છે અને વર્ષો વર્ષ એક અહિંસા રન લોકોને શાંતિનો સંદેશો, પ્રેમનો સંદેશો જે વિશ્વને ખૂબ જરૂર છે તેના માટે દર વર્ષે. અને આ દોડની અંદર વડોદરાના મોટા ઇન્ડસ્ટ્રીઝ, કોર્પોરેટ ગ્રુપ્સ, દોડવીર સંસ્થાઓ તેમજ કોર્પોરેશન, કલેક્ટર, પોલીસ કમિશનર અને પોલીસના અધિકારીઓ બધા જ ને અમે આમંત્રણ આપવાના છીએ. અને દર વખતે એવો અમારી જોડે એક એસોસિએટ્સ પાર્ટનર તરીકે જોડાય છે. અને વડોદરાના સારા સારા ઓર્ગેનાઇઝેશન જેમ કે વડોદરા marathon, Navrachana university, run for Dina, pedal for Fastling અને તેમજ તમામ જૈન સંસ્થાઓ અને અન્ય જૈનેતર સંસ્થાઓ પણ આમાં જોડાય અને અમારા આ પ્રયાસમાં ખૂબ જ સહકાર આપે છે. માટે દરેક મારા વડોદરાવાસીઓને વિનંતી છે કે વધુમાં વધુ મેક્ઝિમમ નાનાથી લઈ અને મોટી ઉંમરના સુધી આ દોડમાં જોડાય, આ રનમાં જોડાય અને એક વિશ્વ વિક્રમ જે ગયા વર્ષે સ્થાપિત કર્યો છે, વર્ષો વર્ષ આ જ સંખ્યા જળવાઈ રહે અને લોકોમાં એક ખેલદિલી, સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે રન ફોર પીસનો સાચો સંદેશો મળે. બસ, thank you very much. Ketan Mehta. અને અમારી આ ઓનલાઈન રજિસ્ટ્રેશન છે W W W dot Ahimsa run dot com, જેના ઉપર આપ જઈ આપનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને આ રનમાં જીતો દ્વારા ખૂબ જ સુંદર મજાના shield, trophy, prize, goodie bags, જેમાં ટી શર્ટ્સ, અન્ય વસ્તુઓ, હાઇડ્રેશનની વસ્તુઓ, રસ્તાની અંદર સુંદર મજાની વ્યવસ્થા અને જે ગયા વખતે દરેક લોકોનો અનુભવ ગૂગલ રિવ્યૂમાં પણ છે, તો આપ જોઈ શકો છો. અને દરેકને જોડાવા માટે ફરીથી મારી બે હાથ જોડી નમ્ર અપીલ કે આ દોડને ખૂબ સુંદર બનાવો.